Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ક્રીમી અને સોફ્ટ બજાર જેવો જ આઈસ્ક્રીમની રેસીપી. તો આજે આપણે આઈસ્ક્રીમની માત્ર અડધા લીટર દૂધ અને પાર્લેજી બિસ્કિટમાંથી જ બનાવશું. આ આઈસ્ક્રીમને તમે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો ક્રીમી અને ટેસ્ટી icecream બનશે અને એકવાર આવી રીતે ઘરે બનાવશો પછી ક્યારેય પણ બજારમાંથી icecream લેવો નહીં પડે. આ આઈસ્ક્રીમની રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં પાર્લેજી બિસ્કીટ લીધા છે, તો એ બિસ્કીટમાંથી આપણે 12 જેટલા બિસ્કીટ લેશું અને કટકા કરી અને મિક્સર જારમાં આવી રીતે આમ ગ્રાઇન્ડ પાવડર, એકદમ પાવડર બનાવી લેશું આનો. તો આવી રીતે આપણે 12 બિસ્કીટનો ભૂકો કરવાનો છે. એનો આપણે ફાઇન પાવડર બનાવી લઈએ. તો જુઓ, આપણે એકદમ ફાઇન પાવડર બની ગયો છે અને જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ પાવડર આપણો બની ગયો છે. હવે એક પેન લીધું છે અને એમાં આપણે આ 500 મિલી થેલીમાંથી દૂધ આપણે આમાં પેનમાં લેશું. અડધો લીટર દૂધ છે. આપણે અડધો લીટર દૂધ સામે 12 બિસ્કિટ કાફી છે. આપણે 12 બિસ્કિટ એક જીટ માપ રાખવાનું છે દૂધ અને બિસ્કિટનું. આમાં કોઈ તમારે મિલ્ક પાવડર કે કન્ડેન્સર મિલ્ક કે એવું કોઈ પણ આપણે ઉપયોગ કરવાનો નથી, કે કોર્નફ્લોર કે કોઈ પણ આપણે નથી. આમાં આઈસ્ક્રીમનો પાવડર કે કોઈ નહીં, માત્ર ખાલી બિસ્કિટ અને દૂધથી જ આપણે બનાવશું. હવે આપણે આમાંથી થોડુંક દૂધ આમાં લઈ લેશું એક બાઉલમાં. જો, આપણે થોડુંક દૂધ આમાં લઈ લેવાનું છે અને ગેસ સ્ટાર્ટ કરવાનો છે અને ફૂલ ફ્લેમ જ રાખવાની છે અને ગેસનો દૂધનો આપણે એક ઉભરો આવવા દેવાનો છે, ગરમ થવા દેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ બિસ્કિટનો ભૂકો છે એ આ દૂધમાં ઉમેરી દેવાનો છે અને સ્લરી એક બનાવી દેવાની છે આપણે, જેથી કરીને આવી રીતે આપણે કરશું તો લમ્સ નહીં પડે અને સરસ સારી રીતે એવું દૂધમાં મિક્સ થઈ જશે. જો, આવી રીતે બિસ્કિટને આપણે દૂધમાં મિક્સ કરી દેવાનો છે, બિસ્કિટના પાવડરને, જેથી કરીને એકદમ એકરસ થઈ જાય આમાં બિસ્કિટ અને આપણા દૂધમાં લમ્સ ના પડે. જ્યારે આપણે દૂધમાં નાખીએ ત્યારે તો નીચે જ આવી રીતે ઠંડા દૂધમાં આપણે કરી લેવાનું છે. જો, એકદમ સરસ સ્લરી બની ગઈ છે. હવે આપણા દૂધને એક ઉફાણો આવવા દેવાનો છે. એક ઉફાણો 2 મિનિટમાં જ એક ઉફાણો આવી જશે, ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. ઉફાણો આવી ગયો છે તો હવે આપણે ગેસને લો કરી દેવાનો છે અને આપણે જે આ બિસ્કિટની સ્લરી બનાવેલી છે એ બિસ્કિટની સ્લરીને એમાં એડ કરતું જવાનું છે અને હલાવતા જવાનું છે. તો બધી સ્લરી આમાં આપણે એડ કરી દેવાની છે અને દૂધ તમારું ઘાટું થઈ જશે.
ગેસ ઉપર જ રાખવાનું છે અને સતત હલાવવાનું છે, નહીંતર આમાં ગાંઠા પડી જશે. અને આપણે 1/3 કપ જેટલી ખાંડ એમાં એડ કરવાની છે. તો ખાંડ નાખવાની છે અને સારી રીતે આમાં મિક્સ કરવાનું છે બધું જ, ને સતત હલાવવાનું છે. આવું 3થી 4 મિનિટમાં એકદમ ઘટ થઈ જશે. જુઓ, ઉપર આવી રીતે ફોડલા પડવા માંડે ત્યાં સુધી તમારે આને કૂક થવા દેવાનું છે, હલાવવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને જુઓ, તમને બતાવું, આટલું જાડું આપણું થઈ ગયું છે, પણ હજી આને આપણે હલાવશું એટલે હજી વધારે ઘટ થશે, ઠરશે નહીં એટલે. અને 2-3 મિનિટ હજી ઠંડુ થાય ત્યાં સુધી સતત હલાવવાનું છે. આવી રીતે 3થી 4 મિનિટમાં ઠરી જશે, સૌ એકદમ ઠંડુ થઈ જશે. તો તમારે સતત આને હલાવવાનું જ છે. જુઓ, આપણું આ એકદમ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. અને જુઓ, ઘટ પણ જુઓ, તમે જોઈ શકો છો કે કેટલું ઘાટું છે. જુઓ, આટલું ઘાટું છે, આમ રબરની જેમ આમ જુઓ પડે એટલે આપણું આ મિશ્રણ તૈયાર છે. આઈસ્ક્રીમ માટેનો પરફેક્ટ બેઝ કહેવાય છે આને. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, તો હવે આને એક આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે આને આપણે ફ્રીઝરમાં 1 કલાક માટે સેટ થવા મૂકશું. 1 કલાક માટે આપણે ફ્રીજમાં સેટ થવા મૂકેલું હતું અને જુઓ, સારું એવું આપણે સેટ થઈ ગયું છે. તો જુઓ, જાડું થઈ ગયું છે. હવે આને આપણે એક મિક્સર જારમાં લેવાનું છે. તો મિક્સર જારમાં આને લેશું. તો બધું જ એકી સાથે આપણે મોટું મિક્સર જાર લીધું છે એટલે બધું જ એકી સાથે આમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં 2 ટીસ્પૂન કોકો પાવડર એડ કરશું. અને ચોકલેટી ફ્લેવર્સ લેવા માટે આપણે ડેરી મિલ્ક ચોકલેટ છે એ 2 ડેરી મિલ્ક ચોકલેટ આપણે એમાં એડ કરશું. અને તમારી પાસે ચોકલેટ પાવડર હોય તો ચોકલેટ પાવડર પણ એડ કરી શકો છો. હું અત્યારે ડેરી મિલ્કની 2 ચોકલેટ એડ કરીશ એમાં. તો આ ચોકલેટને આમાં એડ કરશું આપણે. જો આપણે ચોકલેટ એસન્સનો ઉપયોગ નથી કરતા, કોઈ પણ એસન્સ વગરની આપણે કરવાનું છે. તો ચોકલેટ એસન્સ આમાં નહીં નાખીએ, પણ ડેરી મિલ્ક ચોકલેટ નાખશું. અને આને આપણે એકદમ પીસી લઈએ મિક્સરમાં. તો આપણે આ મિક્સર જારમાં પીસી લીધું છે અને જુઓ, એકદમ સરસ ઘટને એકદમ કલર આવી ગયો છે ચોકલેટી. તો હવે આપણે એક આ એરટાઈટ ડબ્બો લેવાનો છે અને એમાં આપણે આમાં રેડી દઈશું એરટાઈટ ડબ્બામાં. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને ફ્રીઝરમાં 6થી 7 કલાક માટે સેટ થવા મૂકવાનું છે. 6 કલાક થઈ ગઈ છે, તો આપણું આ એકદમ ફ્રીઝરમાંથી કાઢેલું છે અને જામીને આપણું આઈસ્ક્રીમ તૈયાર છે. હવે આપણે સર્વ કરશું. તો જુઓ, એકદમ સરસ આપણો એ બદામના ટુકડા એડ કરશું આપણે અને ચોકલેટ ચિપ્સ આપણે એડ કરશું ઉપરથી.
હવે ઉપરથી આપણે ચોકલેટ સિરપ આપણે એડ કરશું, કારણ કે ચોકલેટ સિરપવાળું હોય છે એટલે બાળકોને ખૂબ જ ભાવે છે. તો આવી રીતે તમારે ઉપરથી ચોકલેટ સિરપ એડ કરવાનું છે. ન કોઈ કન્ડેન્સર મિલ્ક કે ન કોઈ મિલ્ક પાવડર કે પછી ન આઈસ્ક્રીમનો પાવડર, એસન્સ તો બિલકુલ નહીં. એકદમ બજાર જેવો માત્ર પાર્લે બિસ્કિટ અને અડધા લીટર દૂધમાંથી જ બનેલો એકદમ ટેસ્ટી એવો આપણો આઈસ્ક્રીમ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.